જય ભીમ, જય સંવિધાન, નમો બધાય મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડ. જો કે વિછિયા તાલુકાના જે સરવા ગામની અંદર જે શૈલેષભાઈ વાઘેલા અને જે શૈલેષભાઈના જે પિતાશ્રી જે રાજુભાઈ, હવે જે રાજુભાઈના જે દીકરા છે શૈલેષભાઈ છે, તે રાજુભાઈએ જે ગઈકાલે જે સવારે છ વાગે જે દૂધ લેવા મોકલેલા હોય જે શૈલેષભાઈને, અને જે શૈલેષભાઈ ઘરે પાછા ન આવતા ગુમ થઈ ગયેલા હોય, અને જે શૈલેષભાઈ અને તેમના ભાઈ પરસોત્તમભાઈ બે દિવસથી લગાતાર ગોતતા હોય અને મળેલ ન હોય, અને આપણે ચોટીલા પોલીસ સ્ટેશનની અંદર પણ ગુમસુદાની પણ ફરિયાદ પણ લખાવવામાં આવી હતી. અને આજે વિડીયો પણ આપણે પરસોત્તમભાઈનો આપણે ચડાવવામાં આવ્યો હતો. જે આ શૈલેષભાઈ છે તે ગુમ થયેલા હતા, તે આપણે વિડીયોની અંદર તમે જોયું કે વિડીયો પણ આપણે મારી ચેનલની અંદર ચડાવવામાં આવ્યો હતો. અને આજે પણ ફોન પણ આવ્યો અને ખુશીના સમાચાર પણ આવ્યા કે જે ચોટીલા પોલીસ સ્ટેશનમાં જે ગુમસુદાની ફરિયાદ લખવામાં આવી હતી જે શૈલેષભાઈની, અને જે પોલીસે ચોટીલા પોલીસે ગણતરીના કલાકોની અંદર જ જે શૈલેષભાઈને ગોતી કાઢ્યા. એટલે ગુજરાત પોલીસ અને ચોટીલા પોલીસ સ્ટેશનનો ખૂબ ખૂબ આભાર કે જે રાજુભાઈના દીકરાને જે બે દિવસની અંદર જ તાત્કાલિક ધોરણે ગોતી લીધા. એટલે ખૂબ ખૂબ પોલીસ સ્ટેશનનો આભાર ચોટીલાનો. જય ભીમ, જય સંવિધાન. હાલો,
હા જીગાબા, છોકરો ચોટીલા પોલીસ સ્ટેશનમાં આવી ગયો.
ચડી ગયો ને?
હા, અત્યારે ફોન આવ્યો પોલીસ સ્ટેશન માંથી, ચોટીલા મને રહી છે પોલીસ સ્ટેશને.
હા હા
હા, ત્યાંથી ફોન આવ્યો, ત્યાં આવી ગયો પોલીસ સ્ટેશન.
હા, બરાબર બરાબર. એટલે તમારે તમારે પોલીસ સ્ટેશનેથી ફોન આવ્યો હતો?
હા, પછી ફોન કરીએ. હા, પોલીસ સ્ટેશન ફોન આવ્યો છે કે છોકરો તમારો આવી ગયો છે, અહીંયા પોલીસ સ્ટેશન આવીને લઈ જાઓ.
બરાબર બરાબર,
એ
કાંઈ વાંધો નહીં. હાલો, પછી ફોન કરજો ભાઈ.
એ હા
હા, ભલે ભલે. હાલો,
હા જીગાભાઈ, કહો આપડે છોકરો મળી ગયો આપડે ચોટીલા પોલીસ સ્ટેશનમાં.
અત્યારે તમે પોલીસ સ્ટેશને છો, ઘરે બી આવ્યા?
હવે અત્યારે ત્યાંથી ચોટીલાથી અમે પાળિયાદ પોલીસ સ્ટેશન આવી ગયા.
હા હા.
હા,
અને હું પોલીસ વાળાએ શું કીધું?
બસ કાંઈ ને છૂટા કે.
બરાબર બરાબર. એટલે ક્યાંથી મળ્યો એ કઈ કીધું તમને?
હા, એ પૂછ્યું,
હા હા
કીધું ભાઈ આપડે ચોટીલા પોલીસ સ્ટેશન અમને બોલાવ્યા હતા કે ભાઈ છોકરો તમારો અહીંયા આવી ગયો છે, લઈ જાઓ.
હા, બરાબર બરાબર.
હા હા.
પછી ત્યાં કણે કાંઈ કઈ કીધું નથી ને બીજું?
ના ના, બીજું કઈ નથી કીધું.
ઠીક, અત્યારે તમે ઘરે વી ગયા?
ના, હજી તો અહીંયા પોલીસ સ્ટેશન જ છે, હજી બહાર છે.
હા હા, છોકરો ન્યા જ છે ને?
હા હા, એને એમ કે પૂછપરછ કરવા માટે બોલાવે ને તો.
હા, એટલે છોકરાને પૂછપરછ કરી કઈ બાકી છે?
ના, એની પૂછપરછ થઈ ગઈ.
હા, એને શું કીધું?
એ છોકરાએ એમ કીધું હતું કે ભાઈ મને કોઈક ઈકાવાળાએ બેહાડ્યો હતો,
હા હા
પછી મને ચોટીલા ચોકડીએ ઉતારી મૂક્યો.
હા.
એટલું કીધું એને છોકરાએ, બીજું કઈ કીધું નહીં.
હવે છોકરાને શું મન બુદ્ધિ છે એટલે એ તો પછી ઇકો વાળા તો એમનામ બેહાડી દીધો હોય છે, હું એમ કહું છું.
એમ કેતા મોઢે બાંધેલું હતું ઈકાવાળાએ,
હા
કંઈક એમ કે મને કંઈક બળિયા જેવું બે બળિયા માર્યા એમ.
હા, તો પછી એની ઉપર ફરિયાદ થાય ને.
હવે એના પર તો ફરિયાદ કઈ રીતે એ લોકો કરી શકે એમ કે એનો કઈ નેઠો નહીં ને,
હવે એને ક્યાં ગોતવો એમ?
એને નેઠો જ ન હોય ને, કારણ કે ઈ એમ કે છે કે મને ઈ કામ બે આયલો હતો અને કે છોકરીએ ઉતારી મૂક્યો બે બળિયા મારી.
હા બરાબર.
તો એને શું છે કે નંબર પ્લેટ ની જેને કાંઈ એવો કઈ ભણેલો છે ને શું એને ખબર પડે.
કાંઈ વાંધો નહીં, તમારો એમ ખેમ છોકરો તમને પોલીસ વાળાએ તમને સોંપી દીધો ને બસ, એટલે આપણે પોલીસ વાળાનો આભાર માનવો પડે,
હા હા બસ બસ એ આપડે બસ આપડે આભાર છે બસ.
કારણ કે બે દિવસથી તમે લગાતાર ગોતતા હતા, ખાધા પીધા વગરના રાત દિવસ ચાલુ વરસાદના.
હા હા હા
અને ચોટીલા પોલીસ વાળાનો ખૂબ ખૂબ આભાર કે આપણો છોકરાને
હા હા ચોટીલા.
ફૂલ મહેનત કરી અને આપણો છોકરાને આપણને સોંપી દીધો.
હા બે બે પોલીસે બહુ મહેનત કરી છે, પાળિયાદ પોલીસ સ્ટેશન વાળાએ કરી છે અને ચોટીલા પોલીસ સ્ટેશન કરી.
હા બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં, તો આપણે આ ઓડિયો તમે કહો તો આપણે આ મૂકી દઈશું, બરોબર?
હા, મેક હોય તો મેકો.
આમાં શું છે, આપણે ઓલો વિડીયો મૂક્યો છે બરોબર, કે છોકરો ગુમ થઈ ગયેલો છે બરોબર, અને ચોટીલામાં આપણે અરજી પણ લખાવેલી છે ગુમસુદાની, અને આપણે એનું એનું બે દિવસની અંદર પોલીસવાળાએ રિઝલ્ટ આપણને આપી દીધું છે કે ભાઈ વ્યવસ્થિત રીતે છોકરો મળી ગયેલો છે, બરોબર?
હા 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 કીધું હતું. હા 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 હા
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, સારું હાલો, એ ભલે ભલે.
હા તે સારું.